હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. સીબીએસઈનું રિઝલ્ટ જાહેર થયું. સમગ્ર શહેરમાં હરણી વિસ્તારમાં રહેતા કનિષ્કનો પ્રથમ નંબર આવ્યો હતો. ધોરણ 12 કોમર્સમાં 98% મેળવીને મોટી સિદ્ધિ હાંસલ કરી છે. તેને આ સિદ્ધિ વિશે વાતચીત કરતા જણાવ્યું કે તેને આજ સુધી મોબાઈલ ફોનનો ઉપયોગ નહોતો કર્યો, જેના કારણે વધારાને વધારે વાંચન થકી આ ટેકનોલોજી વિનાની દુનિયાને જાણી શકીએ અને પોતાના વિચારોને પણ સહજતાથી ટેકનોલોજી મુક્ત રહીને વ્યક્ત કરી શકીએ. તે માટે આજ સુધી તેને મોબાઈલનો ઉપયોગ પણ ન કર્યો હતો. હાલના નાના ભૂલકાઓ પણ મોબાઈલ વિના જમવાનું પણ જમતા નથી. આ સાથે જ મોબાઈલ પણ આપણા શરીરનું અવિભાજ્ય અંગ બની ગયું હોય તો સૌ માની રહ્યા છે. ત્યારે શહેરના હરણી વિસ્તારમાં રહેતો કનિષ્ક નાનપણથી લઈને અત્યાર સુધી એક પણ વખત મોબાઈલનો ઉપયોગ કર્યો નથી, તેથી તેને સમગ્ર શહેરમાં પ્રથમ નંબર મેળવ્યો છે તેવું તેના દ્વારા જણાવવામાં આવ્યું.
ખુશ છીએ. એટલી ઉમ્મીદ હતી નહીં, એનાથી વધારે પણ એને સારું કરી લીધું છે. અને જી છે એની પોતાની જ મહેનત છે, એટલે
કેટલું મહેનત કરી હતી આ રિઝલ્ટ માટે?
ઘણી કરી છે. અમારે કોઈ દી કહેવું ન પડે, પોતે જ ભણવાનું એને શોખ છે, પોતાના રીતે જ એની પોતાની મહેનત જ છે. અને આગળ અમે ઉમ્મીદ રાખીએ કે એવી રીતના જ બધું સારું કરશે એને અમને એવી રીતના જ ખુશ કરશે.
ખાસ કરીને સોશિયલ મીડિયાના યુગમાં બાળકને એનાથી દૂર રાખીને ભણવા પર ફોકસ કરાવવું કેટલું અઘરું હોય છે એઝ પેરેન્ટ?
હા, ના, એ છે. અમે બધાને જોઈએ છે કે આજકાલ નાનાથી નાના છોરાઓ પણ મોબાઈલ યુઝ કરે છે, પણ અમે બહુ સારું છે કે અમારા છોકરાએ કોઈ દી જીદ કરી નથી, હજી સુધી માંગ્યું નથી કે ફોન આપો મને કરીને એવું. એટલે
પણ કેટલું કઠિન હોય છે, કારણ કે એક સાઈડ
કઠિન હોય છે, ફોન વગર બહુ કઠિન હોય છે. અમને પોતાને ઘણીવાર લાગે કે જરૂરી છે આ ટાઈમમાં, આ જમાનામાં ફોન વગર ઘણા કામ અધૂરા છે ફોન હોય તો. પર આને કોઈ દી નથી જીદ કરીને માંગ્યું, ફોન વગર જ એને અત્યાર સુધીનો ટાઈમ કાઢ્યું છે. એટલે અમને એ લાગે છે કે એ પણ એક રીઝન હોઈ શકે કે એટલે એનો રિઝલ્ટ એટલો સારો આવ્યો છે.
શું નામ આપનું?
જય શ્રી.
આખો વરસ 2-2 કલાક રોજ ભણવાનું રહ્યું હતું અને હમણાં એક્ઝામના ટાઈમે 6થી 8 કલાક રોજ ભણતો હતો. બાકી આખો વરસ જે ભણ્યું હતું એનું લાસ્ટમાં તો રિવિઝન કર્યું હતું અને જે બી સેમ્પલ પેપર્સ ને બધું હતું એ બધું સોલ્વ કર્યું હતું.
શું એક્સપેક્ટેશન હતી આપની રિઝલ્ટથી?
એક્સપેક્ટેશન તો મારી 95 પ્લસની હતી, ટાર્ગેટ પણ એ જ રાખ્યો હતો અને પછી હમણાં આવી ગયા 98%, એ મહેનતનું ફળ.
ખાસ કરીને શ્રેય કોને આપશો આ સ્કોરને?
શ્રેય તો મમ્મી પપ્પા છે પહેલાં, પછી સ્કૂલ છે, ટીચર્સ છે, બધા ટ્યુશન જતો હતો તો બધા જે પણ ટીચર્સે મારા ઉપર મહેનત કરી છે એ લોકોનું બહુ આભાર છું એના પ્રતિ. બાકી મેં બી જે મહેનત કરી એ.
ખાસ કરીને સોશિયલ મીડિયાનો યુગ છે, લોકો ફોનથી ભણતા હોય છે, ફોનનો મિસયુઝ પણ કરતા હોય છે, તેમાં ફોનથી દૂર રહીને અભ્યાસ કરવું કેટલું અઘરું હતું?
ફોનથી એટલે હમણાં તો બધા પાસે જ ફોન છે, તો બહુ ડિફિકલ્ટ છે બાકી કોન્ટેક્ટ કરવાનું ને બધું.
બધાથી, તો એ એક છે. પણ બાકી ભણવામાં બહુ હેલ્પ કર્યું છે વગર ફોને. બાકી મારા પાસે લેપટોપ છે, તો એનાથી જે પણ મટીરિયલ્સ હતા એ બધા એના ઉપર આવી જાય છે. બાકી ફોનની આમ કંઈ ખાસી જરૂર પડી નથી.
આગળ જઈને શું બનવાની ઈચ્છા?
સીએ કરું છું હમણાં. મેં હમણાં ચાલુ કર્યું છે સીએ કરવાનું અને ઈચ્છા છે કે સીએ પણ આવી રીતે જ થઈ જાય.
આપનો પરિચય?
મારું નામ કનિષ્ક કડિયા.